ભગવાન માટે આપણી પાસે કેટલો સમય છે? સામાજિક વ્યવહાર સાથે સાધના. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું સુંદર પ્રવચન.
વ્યાવહારિક પ્રવૃત્તિ અને અધ્યાત્મ સાધના, આ બંનેનું સંતુલન કઈ રીતે કરવું? પરબ્રહ્મ ભગવાન swaminarayan અને ગુણાતીત ગુરુવર્યોએ પોતાના ઉપદેશમાં અને પોતાના જીવનમાં આચરણ કરીને આનો ઉકેલ આપણને આપ્યો છે. પ્રવૃત્તિના સમયે આપણે પ્રવૃત્તિ સારી રીતે કરવી, પરંતુ સાધનાના સમયે સાધના કરવી. દિવસ દરમિયાન એવો સમય હોવો જોઈએ જેમાં આપણે પ્યોરલી સાધના કરતા હોઈએ. જીવનના સંતુલન માટે જેમ આપણે પ્રવૃત્તિને મહત્વ આપીએ છીએ, એમ આપણા નિત્યક્રમની અંદર સાધનાને પણ મહત્વ આપવું જરૂરી છે. બાહ્ય વૃત્તિ રાખીને આપણે જેમ પ્રવૃત્તિમાં જોડાઈએ છીએ, એમ અંતર્વૃત્તિ કરીને સાધના માટે પણ એક સમય ફાળવવો જરૂરી છે. એક પ્રશ્ન વ્યવહાર માર્ગમાં, પ્રવૃત્તિ માર્ગમાં જે આપણે સૌ જોડાયા છીએ, આપણા બધા માટે સમયનો પ્રશ્ન છે. ઘણી બધી જવાબદારીઓ હોય છે, તો દિવસમાં સાધના માટે સમય કાઢવો ઘણીવાર આપણને કઠણ પડે છે. પરંતુ આને આપણે જરા સૈદ્ધાંતિક રીતે સમજીએ તો હકીકત શું છે? આપણે એમ કહીએ છીએ કે મારે ઝાઝી પ્રવૃત્તિ, ઝાઝી જવાબદારી, સમય ન મળે, સાધનામાં કેવી રીતે સમય કાઢું? તો જવાબ એ છે કે જો આપણે પ્રવૃત્તિ સારી રીતે કરવી હોય તો એના માટે સાધના માટેનો સમય કાઢવો જરૂરી છે. શરીરરૂપી સાધન છે, એનાથી કામ લેવાનું છે, તો અમુક સમય શરીરને સાચવવા માટે આપવો જ પડે છે. મનરૂપી સાધન જે સૌથી વધારે અગત્યનું છે, આપણે સંપૂર્ણ જાગૃત અવસ્થામાં કોઈ પણ કામ કરતા હોઈએ, મનરૂપી સાધનનો ઉપયોગ તો કરવાનો જ છે. અરે સ્વપ્ન અવસ્થામાં પણ આ જ મન કામ કરે છે, અને જો મન બગડ્યું તો બધું બગડ્યું. આપણી પ્રસન્નતા ગઈ, આપણો ઉત્સાહ ગયો, આપણી એકાગ્રતા ગઈ, કોઈ કામમાં બરકત ના આવે મન વગર. હવે એ મનને શાંત રાખવા માટે, એ મનને પવિત્ર રાખવા માટે, એ મનને એકાગ્ર કરવા માટે, એ મનને મજબૂત બનાવવા માટે આપણે જે સાધના કરીએ એ આધ્યાત્મ સાધના છે. આધ્યાત્મિક સાધના આપણા મનને સતેજ કરે છે, આપણા મનને પવિત્ર કરે છે, જેનાથી આપણે દિવસ દરમિયાન જે જે પ્રવૃત્તિ કરીએ છીએ સારી થાય છે.
એક બહુ સુંદર વાત સેન્ટ ફ્રાન્સિસ નામના એક ચિંતકે કરી, સમજવા જેવી વાત છે. એ કહે છે કે every one of us needs half an hour of prayer each day. Every one of us needs half an hour of prayer each day. આપણે બધાએ અડધો કલાક પ્રાર્થના રોજ કરવી જોઈએ. પછી કહે છે except when we are busy, સિવાય કે આપણે બહુ વ્યસ્ત હોઈએ તો આપણે રોજ અડધો કલાક પ્રાર્થના કરવી જોઈએ, સિવાય કે આપણે બહુ વ્યસ્ત હોઈએ તો. આપણે બહુ વ્યસ્ત હોઈએ તો શું કરવું પડે? Then then we need an hour. કે જો આપણે બહુ બિઝી હોઈએ તો અડધો કલાક પ્રાર્થના ન કરવી, તો કેટલી કરવી? કલાક કરવી. શું કહેવા માંગે છે? એમ કહેવા માંગે છે કે તમે વધારે બિઝી છો તો તમારે પ્રાર્થનાની વધારે જરૂર છે. આપણે બધા વધારે બિઝી જ છીએ અને એટલે આપણે પ્રાર્થનાની વધારે જરૂર છે. તો આપણા દિવસમાં એક સમય એવો હોય જે સમયે આપણે બધી પ્રવૃત્તિથી વિરામ પામીને, બધી પ્રવૃત્તિમાંથી વૃત્તિ પાછી વળીને આપણે પ્યોરલી સાધના કરતા હોઈએ. ભગવાને આપણા શરીરની રચના, એની આવશ્યકતાઓ જે રીતે મૂકી છે એનો વિચાર કરીએ ને તો પણ ખ્યાલ આવે કે આપણી પાસે શું કરાવવા માંગે છે. પ્રવૃત્તિ તો શરીર સાથે જોડાયેલી છે, નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠતિ અકર્મકૃત. શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે કે પ્રવૃત્તિ કર્યા વગર તો દુનિયામાં કોઈ રહી શકતું નથી. શરીર યાત્રા માટે પણ પ્રવૃત્તિ કરવી જ પડે છે, કરવાની છે. પરંતુ ભગવાને આપણને સુષુપ્તિ નામની એક અવસ્થા આપી છે. આપણે ગમે એટલા બિઝી હોઈએ, આપણી સામે ગમે તેટલા ડેડલાઇનવાળા કામ હોય, આપણું મન ગમે તેટલું વ્યસ્ત હોય આયોજનો કરવાની અંદર, વિચારો કરવાની અંદર, પ્રવૃત્તિના વિચારમાં ગમે તેટલું વ્યસ્ત હોય, તો પણ દિવસના પાંચ કલાક, છ કલાક, સાત કલાક કે આઠ કલાક આપણે સુવામાં કાઢીએ છીએ, કાઢવા જ પડે છે. અને જ્યારે સુષુપ્તિમાં જઈએ છીએ ત્યારે ગમે તેવું સામે કામ પડ્યું હોય આપણે ભૂલી જ જવું પડે છે. એ સમય દરમિયાન આપણે કોઈ જ વિચાર પણ કરી શકતા નથી આપણા કામનો. એ બતાવે છે કે ચોવીસ કલાક કામ કરવાનું નથી, કે ચોવીસ કલાક કામના વિચારો કરવાના નથી. આપણા દિવસની અંદર અમુક સમય એવો જ હોવો જોઈએ કામ ભૂલીને આપણે પાછી વૃત્તિ વાળતા હોઈએ. swaminarayan ભગવાને આ જ વાત પ્રથમના વીસમા વચનામૃતમાં કરી છે કે જીવ માયાને આધીન પરવશ થઈને સુષુપ્તિ અવસ્થાની અંદર પોતે પ્રતિલોમ કરે છે, એટલે કે બધું ભૂલી જાય છે, પણ પોતાને જાણે આત્મા પરમાત્માનો વિચાર કરવાની અંદર, સાધના કરવાની અંદર પ્રતિલોમ કરતો નથી. એ વખતે બધા જગતના જ વિચારો કર કર કરે છે, તો એમને પ્રાયોરિટી સમજાતી નથી. એટલે રોજ અમુક સમય તો એવો બધાને માટે જરૂરી છે જેમાં આપણે પ્રવૃત્તિશીલ હોવા છતાં પણ, બિઝી હોવા છતાં પણ આધ્યાત્મિક સાધના માટે કાઢવાની હોય છે. હવે આધ્યાત્મિક સાધના રોજ કેવી રીતે કરવી? તો ભગવાન swaminarayan તો એના માટે એક સુંદર પદ્ધતિઓ આપી દીધી છે. એના માટે એક શબ્દનો પ્રયોગ કર્યો છે, આહનિક. આહનિક એટલે રોજ કરવાની વસ્તુઓ. તો આપણા દિવસના ક્રમની અંદર, નિત્યક્રમની અંદર જ એમણે એવો આદેશ આપી દીધો કે આ સમય એ પ્યોરલી સાધનાનો સમય છે. જેમ કે આપણી નિત્ય પૂજા, આદેશ છે શિક્ષાપત્રીમાં અને સત્સંગ દીક્ષાની અંદર પણ કે જ્યાં સુધી પૂજાની સમાપ્તિ ન થાય ત્યાં સુધી કોઈ વ્યાવહારિક કાર્યનો આરંભ ના કરવો. પૂજા થયા પછી જ કંઈ પણ વસ્તુ, અન્ન કે જળ ગ્રહણ કરવી, ત્યાં સુધી ગ્રહણ ન કરવું, એની અનિવાર્યતા સ્થાપવા માટે છે. દિવસના એક સમયે એને નિશ્ચિત કરી દેવામાં છે. જો આવી નિશ્ચિતતા ન હોય તો નિત્ય પૂજા ઉડી જાય. એટલે સવારના પોરમાં નિત્ય પૂજાનો ક્રમ આપણને આપી દીધો. અને નિત્ય પૂજાની અંદર પણ આપણે જાણીએ છીએ ભગવાન swaminarayan તો એટલી સર્વાંગી સાધના આપી દીધી, પૂજાની અંદર જ એક આખું પેકેજ આપી દીધું કે એની અંદર મંત્ર જાપ પણ આવી જાય, એની અંદર ધ્યાન પણ આવી જાય, એની અંદર આત્મવિચાર પણ આવી જાય, એની અંદર પરમાત્માના મહિમાનો વિચાર પણ આવી જાય, એમાં દંડવત અને પ્રદક્ષિણા જેવી વિધિ પણ આવી જાય, એમાં એક પગે ઊભા રહીને તપની માળા કરવાની વિધિ પણ આવી જાય, એમાં પ્રાર્થના પણ આવી જાય, એમાં શાસ્ત્ર પઠન પણ આવી જાય. આવું એક સર્વાંગી સાધનાનું સ્વરૂપ નિત્ય પૂજાના રૂપની અંદર swaminarayan ભગવાને આપણને આપ્યું છે. એ આપણી રોજની સાધના છે અને કુટુંબની પ્રત્યેક વ્યક્તિ માટે વ્યક્તિગત પૂજાની પદ્ધતિ swaminarayan ભગવાને આપી. એટલે આપણે પ્રવાસમાં જઈએ કે ગમે ત્યાં જઈએ, આપણી સાથે આપણી પૂજા ભેગી ને ભેગી જ હોય.
તો એ આપણું નિત્ય આહનિક છે. એવી જ રીતે આરતી, સવારની આરતી અને સાંજની આરતી, આ બે સમય, આમ તો શિખરબદ્ધ મંદિરોમાં પાંચ આરતી થતી હોય છે, પરંતુ આપણા માટે મુખ્યપણે કરીને નિત્ય નિયમ તરીકે બે આરતી બધા માટે છે. હવે એ આરતી ઘરે રહીને કરી શકીએ, જો આપણી નજીક મંદિરે હોય તો મંદિરે જઈને કરી શકીએ, અને જો એ પણ અનુકૂળ ના હોય બેમાંથી એકે, તો આપણે જે સ્થાનમાં હોઈએ તે સ્થાનમાં રહીને પણ સવારની આરતી અને સાંજની આરતી એ આપણે બોલી લેવી જોઈએ. ઘણી વખત આપણે ટ્રાવેલિંગમાં હોઈએ તો પ્રવાસની અંદર પણ આરતી થઈ શકે. તો પહેલી વસ્તુ છે નિત્ય પૂજા, બીજું છે સવાર સાંજની આરતી, ત્રીજું આહનિક સાંજનું છે, એ છે ઘર સભા. ઘરના બધા જ સભ્યો સાંજે ભેગા થાય, ભોજન સાથે લે અને ભોજન બાદ પંદર મિનિટ, વીસ મિનિટ, ત્રીસ મિનિટ આપણી અનુકૂળતા પ્રમાણે ઘરમાં સભા થાય, શાસ્ત્રોનું વાંચન થાય, એના પર ગોષ્ઠી થાય, ભજન થાય, પ્રાર્થના થાય, પણ સાથે મળીને થાય. આ ઘર સભારૂપી આહનિકે તો કેટલાય પરિવારના વર્ષો જૂના પ્રશ્નોનો ઉકેલ લાવી અને પરિવારમાં સુખ શાંતિ એનું સામ્રાજ્ય ઊભું કરી દીધું છે. તો ઘર સભા એ પણ અત્યંત જરૂરી આહનિક છે. આમ તો રોજ થવી જોઈએ, પણ કદાચ રોજ અનુકૂળ ના આવે તો mahant swami મહારાજે એ પણ છૂટ આપી છે કે અઠવાડિયામાં એટલીસ્ટ બે દિવસ તો ઘર સભા આપણા ઘરના બધા સભ્યોએ ભેગા થઈને કરવી જોઈએ. આ ઉપરાંત વચનામૃત અને સ્વામીની વાતો એનું નિત્ય વાંચન એ પણ આપણું આહનિક છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું એમની વાતોની અંદર, સ્વામી કહે છે કે લખવું ભણવું તે તો ઠીક છે, ભક્તિનું શરૂ આવતું નથી. સ્વામી આ જગ્યાએ પ્રવૃત્તિ માટે ભક્તિ શબ્દ વાપરે છે કે આપણે લખીએ, ભણીએ, પ્રવૃત્તિ કરીએ, બરાબર છે, પણ એ એન્ડલેસ છે. તમે ચોવીસ કલાક પ્રવૃત્તિ કરો તો ચોવીસ કલાક ઓછા પડે એમ છે. એટલે સ્વામી કહે છે માટે બબે ઘડી બબે ઘડી વૃત્તિઓ રૂંધીને બંધ કરવી, બબે ઘડી આત્મા અનાત્માનો વિચાર કરવો, બબે ઘડી રટણ કરવું. જો આવી રીતે આપણે નિયમ રાખીને કરીએ તો સ્વામી કે કે જીવ વૃદ્ધિ પામે છે તો ખરો, એવો આપણને અનુભવ થાય. તો આપણા દૈનિક ક્રમની અંદર આપણે સાધનાને ગોઠવવી એ છે પ્રવૃત્તિ અને સાધના. આ પહેલો મુદ્દો થયો. હવે આપણે બીજા મુદ્દા પર જઈએ છીએ, એ છે પ્રવૃત્તિમાં સાધના.
જુનાગઢમાં અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના સાનિધ્યની અંદર જાગા ભક્ત ઉત્તમ સાધક તરીકે સ્વામીની આજ્ઞા પાળીને પોતે પ્રવૃત્તિ અને સાધનાનું બેલેન્સ કરતા હતા. એમને વિચાર એવો હતો કે મારે અખંડ ધ્યાનમાં બેસવું છે, પણ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ના, તમારે કેવળ ધ્યાનમાં બેસવાનું નથી, તમારે આ પથરા ઘડવાની સેવા કરવાની છે. સ્વામીની આજ્ઞા થઈ એટલે પથરા ઘડવાની સેવામાં મંડી પડ્યા, દિલ દઈને મંડી પડ્યા. એક વખત ગુણાતીતાનંદ સ્વામી ત્યાં આવ્યા, જોયું જાગા સ્વામી એકદમ એકાગ્ર થઈને આ પથ્થર ઘડી રહ્યા છે. જાગા ભક્તનું ધ્યાન ગયું ત્યારે ઊભા થઈ ગયા, સ્વામીને આવકાર્યા, એક પથ્થર ઉપર આસન પાથરી આપ્યું, સ્વામીને ત્યાં વિરાજમાન કર્યા. ગુણાતીતાનંદ સ્વામીએ પૂછ્યું કે આટલા સરસ પથ્થર તમે ઘડો છો, પણ ભજન થાય છે? એટલે જાગા સ્વામી કીધું, ના સ્વામી, હું તો પથ્થર ઘડવામાં એવો મંડી પડ્યો છું, ભજનનું તો કઈ યાદ રહેતું નથી. ત્યારે એ વખતે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે તમે સાઠ સિત્તેર રોજ પથ્થર ઘડો છો, એને બદલે ચાલીસ પચાસ ઘડાય તો વાંધો નથી, ભલે થોડા ઓછા ઘડાય, પણ તમે ટેવ એવી પાડો ભજન કરતા કરતા ક્રિયા થાય. અને પછી સ્વામીએ કીધું કે ભજન કરતા કરતા ક્રિયા કરીએ તો અંતરમાં ટાઢું રહે. ભજન કરતા કરતા ક્રિયા કરીએ તો અંતરમાં ટાઢું રહે. અંતરમાં ટાઢું જોઈને મોટા સાધુ રાજી થાય, અને જો મોટા સાધુ રાજી થાય તો જીવ સુખ્યો થઈ જાય. આપણને આ નવી એક ટેવ પાડવાની વાત સ્વામીએ કરી છે. ઘણી બધી આપણી ક્રિયાઓ દિવસ દરમિયાન એવી હોય છે, જો આપણે ધારીએ તો ભજન કરતા કરતા ક્રિયા થઈ શકે. અમુક વખત ક્રિયાની વચ્ચે એવા નાના નાના અવકાશો આવતા હોય છે, એ સમયની અંદર જો આપણે અનુસંધાન હોય તો ભક્તિ કરી શકીએ, સહજ ભજન કરી શકીએ. શિવલાલ શેઠ, એમની એવી રીત હતી, પોતે દુકાન ચલાવતા, મોટો વેપાર ચલાવતા, પણ વચનામૃતનો ચોપડો બાજુમાં રાખતા. કોઈ ગ્રાહક આવે તો એને સંભાળે, એની સાથે વ્યવહાર કરે, પણ ગ્રાહક જતો રહે અને બીજો ગ્રાહક આવે, વચ્ચે થોડોક સમય મળે તો શું કરે? એ થોડાક સમયની અંદર વચનામૃતનો ચોપડો ખોલે.
તો આ ટેવ પડી શકે છે. એક વખત બોટાદથી ગઢડા જવાનું હતું. શિવલાલ શેઠ હતા, એમના પિતાશ્રી ભગાદોશી હતા, એમના મિત્ર હતા. ત્રણ જણા ગાડામાં બેસીને નીકળ્યા, પણ ભગાદોશી અને એમના મિત્ર તો બંને રસ્તાની અંદર તો છેક સુધી અલક મલકની વાતો કરી, કોકના ખેતરની વાત કરી, આના ખેતરમાં કેટલો પાક થશે એની વાત કરી, એનો કેટલો ભાવ આવશે એની વાતો કરી, મોંઘવારીની વાતો નીકળે, રાજકારણની વાતો નીકળે, એટલે એકમાંથી બીજી વાતો તો નીકળ્યા જ કરે. ગઢડા આવી ગયું. શિવલાલ શેઠ તો માળા ફેરવા બેસી ગયા હતા, છેક સુધી માળા ફેરવી. ગઢડા આવ્યું ત્યારે એમણે પોતાના પિતાને કીધું કે બાપુજી, તમે આટલી બધી ચર્ચા કરી, તમારા ઘરમાં કેટલું અનાજ આવ્યું? એ કહે કે આ તો ટાઈમ પાસ કર્યો. શિવલાલ શેઠે કહ્યું કે મારે આટલી માળા થઈ, ત્રણ કલાક માળા કરી તો મારે પાંચસો માળા થઈ ગઈ, ભજન થયું, અને તમે શું કર્યું? આ એક જાણપણાની વાત છે. આપણે નવરાશ પડે તો મોબાઈલ ફોન મચેડીએ, જે તે જોયા કરીએ, ગ્રામ્ય વાર્તા કરીએ, બેસી રહીએ, પણ એ સમયનો ઉપયોગ કરીએ તો આપણી પ્રવૃત્તિની વચ્ચે વચ્ચે નાના નાના ટાઈમ સ્લોટ્સનો ઉપયોગ કરીને પણ આપણે ભક્તિ કરી શકીએ છીએ. બીજી વસ્તુ એવી છે કે અમુક પ્રવૃત્તિ એવી હોય છે જેમાં પેરેલલી ભક્તિ થઈ શકે, પેરેલલી ભજન થઈ શકે. દાખલા તરીકે આપણી દૈનિક દૈહિક ક્રિયાઓ તો એવી ક્રિયા છે જેની સાથે આપણે ધારીએ તો આપણે સાથે સાથે ભક્તિ કરી શકીએ. ઘણા લોકો ટ્રાવેલિંગની અંદર કથા સાંભળે છે, ઘણા લોકો નાતા નાતા ભજન કરે છે કે ભજન સાંભળે છે કે swaminarayan swaminarayan નામ બોલે છે. કુંડળની અંદર swaminarayan ભગવાન વિરાજમાન હતા અને બધા એમની સાથે બધા ભક્તો દરબારો ભેગા હતા, અને પછી ત્યાં નદીમાં સ્નાન કરવા પડ્યા ગુનાની અંદર. તો મહારાજ થોડીક વારમાં સ્નાન કરીને બહાર આવ્યા, પણ અમુક લોકો તો બધા આગળ નીકળી ગયા નાહવા માટે. બહુ ધબા ધમાલ કરી, બહુ આનંદ કિલ્લોલ થયો, પૂરું થયું. અને પછી મહારાજ સભામાં બેઠા હતા, ત્યાં પછી નાઈ નાઈને બધા આવવા માંડ્યા. મહારાજને પગે લાગવા જાય ને તો મહારાજ કે દૂર ખસો, નજીક ના આવો. અરે મહારાજ પગે નથી લાગવા દેતા. મહારાજ કે તમે બધા અશુદ્ધ છો. અરે મહારાજ હજી હમણાં નાઈને સીધા આવીએ છીએ, અશુદ્ધ શાના? મહારાજ કે કે ના, તમે પાણીમાં નથી નાયા, તમે લોહીમાં નાયા છો. અરે મહારાજ કેમ આમ કહો છો? મહારાજ કે બોલો, ભગવાનને સંભાળીને નાયા હતા, ભજન કરતા કરતા નાયા હતા? એટલે બધા એકબીજાનું મોઢું જોવા માંડ્યા. એ વખતે મહારાજે કહ્યું, ભગવાનને ભૂલીને સ્નાન કરવું એ લોહીમાં સ્નાન કરવા બરાબર છે. તો આપણી ક્રિયા, હવે દાખલા તરીકે આજે જ સવારે આપણે સ્નાન કર્યું તો આપણે ભજન કર્યું હતું કે નહોતું કર્યું?
આપણે swaminarayan સ્વામી બોલતા હતા અથવા તો આપણે આપણે ઈષ્ટદેવને યાદ કરતા હતા અથવા તો મહારાજનાઓ સ્વામીનાઓ એવી રીતે સ્મૃતિ કરતા હતા, તો કેમ નતા કરતા? જો ન કરતા હોય તો એનું કારણ શું હતું? આપણે બહુ બિઝી હતા? ના, એવું કાંઈ નહોતું, પણ નક્કી નહોતું કર્યું. જો નક્કી ન કરીએ તો વર્ષોના વર્ષોના વર્ષો જતા રહે, એ ટેવ પડતી નથી, એ ટેવ પાડવી પડે છે. પ્રથમના સત્યાવીસમાં વચનામૃતમાં પણ મહારાજે એ જ વાત કરી છે કે ભગવાન ભજવાની સર્વની ઈચ્છા છે, સમજણમાં ફેરે છે. એ સમજણ કઈ? તો મહારાજે કહ્યું, જેટલા કઈ આશ્ચર્ય થાય છે એ સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન એના જ કર્યા થાય છે, એ વિના બીજો કોઈ એ આશ્ચર્યનો કરનારો નથી. તો આપણે જે કંઈ ક્રિયા દુનિયામાં જોઈએ છે, બીજાની, આપણી, જે કંઈ જે કંઈ આપણી આજુબાજુ થતી ઘટનાઓ જોઈએ છે, એની અંદર ભગવાનને કરતા સમજવા, પ્રવૃત્તિની અંદર ભગવાનના કરતાપણાની સ્પષ્ટતા થાય છે, દ્રઢતા થાય છે. પ્યોરલી આપણે કરતાપણા ઉપર જઈ શકીએ છીએ. નહીંતર ઘણીવાર શું થાય છે કે આપણે થિયરીમાં તો બોલી જઈએ ભગવાન કરતા છે, આ ભગવાન કરતા છે, પણ પ્રવૃત્તિની અંદર તો એ ભગવાનના કરતાપણાના સમજણની બરાબર કસોટી થાય છે. આપણે જ્યારે pramukh swami maharajના જીવન સામું પણ જોઈએ છે, આજે mahant swami maharajના જીવન સામું જોઈએ છે, તો આપણને દેખાય છે કે એ કઈ રીતે પ્રવૃત્તિ કરે છે. ક્ષણ માત્ર ભગવાનના કરતાપણું ભૂલતા જ નથી. જ્યારે જ્યારે પણ પોતે પ્રવૃત્તિમાં જોડાયા છે ત્યારે એમના મનની અંદર સતત અનુસંધાન રહે છે ભગવાનના કરતાપણાનું. કઈ રીતે? તો પહેલું તો આપણે એ જોઈએ કે જ્યાં જ્યાં પણ દુનિયામાં જે કાંઈ થાય છે એ બધું કરનાર ભગવાન જ છે. કોઈ પણ કોઈ પણ આશ્ચર્ય દુનિયામાં જોઈએ, pramukh swami maharajને હરિભક્તો નાયગ્રા ફોલ્સ જોવા લઈ ગયા, તો નાયગ્રા ફોલ્સ અદ્ભુત હતો. બાપાએ ત્યાં પુષ્પો છાંટ્યા, પ્રાર્થના કરી, પણ એમના મનમાં શું વિચાર ચાલે? pramukh swami maharaj કે આ નાયગ્રા ફોલ્સ આવો છે, એના બનાવનાર કેવા હશે? તો કોઈ પણ ક્રિએશન જોઈએ છે ત્યારે બાપાની નજર સીધી ક્રિએટર તરફ જતી રહેશે. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. બધું જ ભગવાનનું કર્યું થાય છે. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, યદ્યત વિભૂતિમત સત્વમ શ્રીમદ ઉર્જિતમ એવ ચ. દુનિયામાં જે કંઈ સારું દેખાય છે તો એના માટે શું સમજવાનું? મમ તેજોંશ સંભવમ. એ ભગવાનમાંથી ઉત્પન્ન થયેલું છે, ભગવાનની કૃપાથી થયેલું છે, ભગવાનની શક્તિથી થયેલું છે. એટલે કોઈ વસ્તુ કે વ્યક્તિથી અંજાઈ જવાની જરૂર નથી. એ વખતે ભગવાનને યાદ કરવા એ ભગવાનને કરતા પણ માન્યું કહેવાય. બીજી વસ્તુ છે, જ્યારે કોઈ નાની કે મોટી મુશ્કેલીઓ આવે આપણને ત્યારે ભય લાગતો હોય છે, ચિંતા થતી હોય છે. એ વખતે ભગવાન સર્વ કરતા હરતા છે એમ માનીને નિશ્ચિંત રહીને આપણું કર્તવ્ય કરવું. ચિંતા એ આ અજ્ઞાનની નિશાની છે. જ્યારે કોઈ પણ વસ્તુની ચિંતામાં આપણે પડીએ છીએ ત્યારે ભગવાનનું કર્તાપણું ભૂલીને કરીએ છીએ, પણ બધું કરનારે બેઠા છે, એ કરતા હરતા છે અને આપણે એમની છત્રછાયામાં છીએ. તો દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, જેમ કરશે એમ સુખદ થશે, નિશ્ચિંત થાય. અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનના કર્તાપણાને લીધે નિશ્ચિંત થઈ ગયા હતા. આપણે pramukh swami maharaj, mahant swami મહારાજના જીવનમાં જોઈએ છે કે ઘણી પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી કે હવે શું થશે, ગભરામણ થાય, ચિંતા થાય. આટલી મોટી સંસ્થા બીએપીએસ સંસ્થા છે અને એનો આટલો મોટો વિશ્વવ્યાપી વ્યવહાર ચાલે છે, તો ઘણા બધા પ્રશ્નો આવે, આંતરિક આવે, બાહ્ય આવે, ગેરસમજણના પ્રશ્નો આવે. તો ઘણી વખત થાય કે શું થશે, પણ એમના અંતરમાં pramukh swami maharaj બોલ્યા હતા બે હજાર ને દસની સાલમાં ગાંધીનગરની અંદર, બાપા કે કે અત્યાર સુધી ભગવાને આપણી લાજ રાખી છે તો હજુ પણ લાજ રાખશે, માટે વિશ્વાસ રાખજો.